સમાચારમાં વાત કરીએ તો જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામે ગ્રામ પંચાયત કચેરી તેમજ પોસ્ટ ઓફિસના તાળા તૂટ્યા છે. જી હા, પ્રાપ્ત વિગતો અનુસાર જોવા જઈએ તો જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામે રસ્તાને બિલકુલ અડીને નવી બનાવેલી ગ્રામ પંચાયત કચેરી ઓફિસ તેમજ તેના ઉપરના માળે પોસ્ટ ઓફિસના તાળા તોડી ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કરતા ચોર કણજીપાણી ખાતે આવેલી પોસ્ટ ઓફિસ તેમજ ગ્રામ પંચાયત કચેરીના નવા બનાવેલા બિલ્ડિંગમાં હજી ગ્રામ પંચાયત ઓફિસ ચાલુ કરવામાં આવી નથી તેમજ ઉપરના માળે કાર્યરત પોસ્ટ ઓફિસમાં ગત રાત્રિના સમયે હાથફેરો કરવા આવેલા નિશાચર ચોરોએ તાળા તોડી કચેરીમાં પ્રવેશીને પોસ્ટ ઓફિસના દફતરો અસ્તવ્યસ્ત કર્યા હતા. પરંતુ ચોરી કરવા લાયક કંઈ જ ન મળી આવતા નીચે આવેલી અને ઓપનિંગ થયા વગરની પંચાયત ઓફિસના પણ તાળા તોડતા કણજીપાણી બ્રાન્ચ પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર જે કે પગીએ આ ચોરીની બાબતની કમ્પ્લેન જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે કરતા જાંબુઘોડા પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહીને હાથ ધરી છે.